માધાપર ભાનુશાલી સમાજ દ્વારા સ્નેહ મિલન, રમતોત્સવ અને જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને 250 જેટલા વિદ્યાર્થીઓને આ પ્રસંગે સન્માનિત કરવામાં આવ્યા હતા. વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર ભાનુશાલી મહાજન દ્વારા સ્નેહમિલન અને સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને દ્વિતીય સ્નેહમિલન માધાપર ભાનુશાલી સમાજ દ્વારા ઉમંગભેર ઉજવવામાં આવ્યું હતું. મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. માધાપર ભાનુશાલી સમાજના પ્રમુખ વિનોદભાઈ ફુલિયા, ઉપપ્રમુખ રામજીભાઈ ભદ્રા, નીતિનભાઈ ગજરા, ડૉક્ટર મયુર નાખવા, ખેતસીભાઈ ફુલિયા, જયંતિભાઈ ભદ્રા, વિનોદભાઈ વડોર, મોહનભાઈ ગજરા, પ્રવીણાબેન ગજરા, અરુણાબેન નંદા, ગ્રીષ્માબેન ગજરા, સોનલબેન વડોર સંયુક્તની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમાજના 225 જેટલા ધોરણ 1થી લઈને કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને મહાનુભાવોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય દાતા તરીકે સ્વ ભચુભાઈ પેરાજ ભદ્રા પાટવાળા પરિવારને સમગ્ર કારોબારી સમિતિ દ્વારા શાલ, મોમેન્ટો, કચ્છી પાગ પહેરાવી અને સન્માન કરવામાં આવ્યું હતું. પ્રમુખ વિનેશ ફુલિયાએ પરિચય આપ્યો હતો. ખાસ કરીને મેડિકલ અને શિક્ષણ ક્ષેત્રે વિશેષ પ્રગતિ કરશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રોજેક્ટ ચેરમેન નીતિનભાઈ હરિભાઈ ગજરાની આગેવાની છે દિનેશભાઈ ખટાવભાઈ ગજરા, દીપેનભાઈ વડોર, ગોવિંદભાઈ ચતુર્ભુજ, દિનેશભાઈ મોહનભાઈ ભદ્રા, બિમલભાઈ નંદા, અશોકભાઈ નાખુવા, પ્રેમકુમાર ગજરા, ખેતસીભાઈ ગજરા, દિનેશ મીઠુ ભદ્રા, નવલ નાખુવા, પ્રેમ દામા, નયન કટારિયા, જગદીશભાઈ વડોર સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. સંચાલન ડૉક્ટર મયુર નાખુવાએ કર્યું હતું અને તેમને સાથ આપ્યો હતો જગદીશ ફુલિયાએ.